Good morning. તમારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત થાય છે. તો ગાઈસ, તમે કેમ છો? I hope તમે મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. તો થોડી થોડી સવાર પડી ગઈ પડી ગઈ છે અને અત્યારે ટાઢ બહુ છે અને અત્યારે અમે કર્યું છે તાપ તાપણી. તો ચાલો તમને બતાવું. તો ગાઈસ, અમે તાપણી કરી છે. હાલો તમે પણ તાપણી કરવા. અને અને અહીંયા રીમસા બેઠી છે. રીમસા તાપણી કરે છે. હેલો ગાઈસ, હેલો બધા તાપણી કરવા. થઈ ગયો છે નાસ્તો કરવાનો. આજ નાસ્તામાં છે પરોઠા. તો ચાલો તમને બતાડું. આ છે ચા ને આ છે પરોઠા, ચટણી અને ગાંઠિયા. હાલો તમે પણ ખાવા. તો બસ હું સ્કૂલેથી આવી ગઈ છું અને કપડાં ચેન્જ કરી લીધા છે અને પાર્સલે પણ આવી ગયું છે. તો ચાલો તમને બતાડું. પાર્સલમાં કપડાં જ હશે. હું રીમસા એક જ કપડાં મંગાવ્યા હતા. અમને મારા રીમસા સેમ. મને બહુ જ ગમે, બહુ જ. અને મમ્મીએ ખોલીને મમ્મીએ અનબોક્સિંગ કરીને જોઈ લીધા છે. તો ચાલો આપણે હવે એને જોઈ લઈએ. તો ગાઈસ, કપડાં આવી ગયા છે. તો ચાલો તમને બતાડું. મમ્મીએ અનબોક્સિંગ કરીને જોઈ લીધા છે. મને ખબર નથી એમ કપડાં આવવાના હતા. તો ગાઈસ, આ છે ટી શર્ટ. ટી શર્ટ છે ને બસ થોડું અકડું આછું છે. ને આ છે કપડું, ઉપરની ડંગરી કેવું મસ્ત છે ગાઈસ, ક્યુટ છે ને, મસ્ત છે. મને તો બહુ જ મસ્ત લાગ્યું. ગાઈસ, કપડાં ક્યુટ છે, બહુ જ મસ્ત છે. મિકી માઉસ વાળા છે, મિકી માઉસ વાળા. રીમસાના સેમ આ જ કલરના છે ને આવા જ છે. મને તો બહુ જ મસ્ત લાગ્યો ગાઈસ.
હું છે ને નાનકડી હતી ને તો એના ફોટા બતાડું કેવી હતી હું, એ કેટલા ટાઈમ થયા નથી જોઈ, તો ચાલો તમને બતાડું. તો ગાઈસ, હું આવીને આ તૈયારનું છે, કેવી ક્યુટ છું. અને દરગાહે ગયા હતા ને તેનું છે ને આ સૂતી છું હું, કેવી ક્યુટ લાગુ છું. અને આ ગાઈસ ફુગા લીધા હતા તેનું છે. અને આ મને નથી ખબર આ કઈનું છે, મને કેટલા ટાઈમના ફોટા છે એટલે મને ખબર જ નથી પડતી ગાઈસ. તો ગાઈસ, હું અહીંયા બેઠી હતી તેનું ફોટો છે અને હું અહીંયા ચકડીમાં બેઠી હતી, મને નથી ખબર. કેવું મસ્ત છે. અને ગાઈસ, અહીંયા હું પાણકા માટે બેઠી હતી અને અહીંયા મમ્મી મારા પકડ્યા છે ને હું ઊભી છું. ત્યારે મને ઊભું રહેતા આવડતું નહોતું, હજી ઊભી રહેતા શીખી નથી. અને આ બે ફોટા છે, કે મસ્ત છે ને. પછી આ બે આ નાનીના ઘરનું છે. અને હું એ ફ્રોક પહેરી હતી ને તિલતિલી વાળી દિવાલ કલર કરાવી હતી તેનું છે આ. અને આ તેનું છે, મારી નાનીએ લુગડા દીધા હતા તેનું છે કપડાં. અને આ ફ્રોક પહેરી હતી તેનું છે, હેર બેન્ડ લગાવી હતી ગાઈસ. તો ગાઈસ, કેવું મસ્ત છે. આ નાનીના ઘરનું છે ગાઈસ. આ કપડામાં છે ને બધા મને મોટો મોટો કહેતા હતા. આ ફ્રોક પહેરી હતી તેનું છે. અને આ પાર્કે ગયા તો તેનું છે. અને આ કેવી રીતે બેઠી છું ગાઈસ. તો ગાઈસ, અમે હું બગીચે ગયા તો તેનું છે, જામનગરનું છે. હું અહીંયા બેઠી છું ગાઈસ. અને આ ફુવારાનું છે, ફુવારામાં બેઠા અને બગીચે જતા હતા ને તેનું છે. આ આવી રીમસા.
તો ગાઈસ, આ મારી માસીનો છોકરો છે. અત્યારે મારી માસી નથી ને છોકરોય નથી, એટલે છેલ્લી ને પેલી યાદી છે. આ જે છે ને એ ફોટો જ છે ગાઈસ. અહીંયા રીમસા સૂતી છે, અહીંયા સૂતી જ છે ગાઈસ. તો ગાઈસ, અહીંયા રીમસા કેવી ક્યુટ લાગે છે, કેવી ક્યુટ છે. અહીંયા ક્યુટ જ છે. તો ગાઈસ, રીમસાને આ ફોટો બહુ જ ગમે. આ ફોટો જોઈને તો રાજી બહુ જ થાય. અત્યારે છે નહીં ઘરે. અને રીમસા કેવી સૂતી છે, બધા સૂતા જ હોય એના ફોટા. આમાં તો જવું કેવી ગોલું મોલું છે, કેવી ક્યુટ છે. આમાં જવું, આમાં કેવી મસ્ત છે ગાઈસ. તો ગાઈસ, આમાં કેવી છે જુઓ. આ છે મારા મામાનો છોકરો. તમે બ્લોગમાં જોયું તો હશે, એ પણ ગોલું મોલું જ લાગે છે. તમે બ્લોગમાં જોયું તો હશે, પણ અત્યારે મોટું છે. અત્યારે તો ઘણો મોટો થઈ ગયો છે. એબીસીડી બધું આવડે છે ને. મારા પપ્પા મારા માટે લઈ આવ્યા છે ચોકલેટ. હાલો તમે પણ ચોકલેટ ખાવા. વ્હાઈટ અને બ્લેક છે. હાલો તમે પણ ચોકલેટ ખાવા. હાલો ગાઈસ, તમે પણ માંડવી ખાવા. અમે માંડવી ખાઈએ છીએ. શિયાળાના સિઝનની માંડવી ખાવાની મજા જ કાંઈ અલગ હોય. તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો ગાઈસ, હું સ્કૂલે જવા માટે રેડી થઈ ગઈ છું. તમે જોઈ શકતા હશો. રીમસા હજી થાય છે રેડી આંગણવાડી જવા માટે. તો ગાઈસ, હમણાં છે ને સ્કૂલ વિના મને ગમતું નથી. હમણાં મારા સાહેબ ને ટીચર છે ને મારું બહુ જ રાખે છે.
Five hours later.
Guys, હું સ્કૂલેથી આવી ગઈ હતી અને ભૂખ લાગી હતી એટલે ખાધું તું, રોંઢું કર્યું હતું. મારે રાજુ સર વયા જવાનો છે, એના માટે હું કાર બનાવું છું. તો ચાલો તમને બતાડું. તો ગાઈસ, કલર પૂરવાના થોડાક બાકી છે. કેવું મસ્ત દોર્યું છે ને ગાઈસ. મારે રાજુ સરે કાર વયા જશે, રિક્ષા ટીચરે વયા ગયા એટલે રાજુ સરે વયા જશે. ગાઈસ, ફાઇનલી ચિત્ર બની ગયું છે. કેવું લાગે છે? કેવું મસ્ત લાગે છે ને ગાઈસ.
કેવું મસ્ત અહીંયા લખ્યું છે best sir in the world ને અહીંયા લખ્યું છે મિસ you sir અને અહીંયા પણ મિસ you sir. તો ગાઈસ, જમી લીધું છે તો હવે અહીંયા બેઠા છીએ. તો ગાઈસ, કાલે સ્કૂલે જવાનું છે. તો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ થાય છે. તો મારા વ્લોગ પસંદ આવતા હોય તો જલ્દી કરો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. તો મળીએ બીજા, બાય, ટાટા, આવજો.